ઉનાની મધ્યમાં આવેલ ભોયલાવાડીમાં દીપડો દેખા દેતા ચકચાર મચી જવા પામી હતી. ચોક્કસથી કહી શકાય કે ગીર વિસ્તારની આજુબાજુમાં છે તે રાની પશુઓ છે તે જોવા મળતા હોય છે, પરંતુ દીપડો છે તે એક રહેણાંકી મકાનની દિવાલ પર આરામ ફરમાવતો સીસીટીવીમાં કેદ થયો હતો. તેને લઈને વન વિભાગને છે જાણ કરવામાં આવી અને વન વિભાગ દ્વારા પાંજરું છે તે મૂકવામાં આવ્યું હતું.